જય સ્વામીનારાયણ.
જય સ્વામિનારાયણ. આજ કયું કીર્તન ગાવાના છે મમ્મી?
આજે નરસિંહ મહેતાની હુંડી ભગવાન સ્વીકારવા આવ્યા હતા ને, એ કીર્તન ગાવાનું છે.
હા હા, સરસ. ચલો સંભળાવજો બધાને.
મારી હુંડી સ્વીકારો મહારાજ રે શ્યામળા ગીરધારી, મારી હુંડી શ્યામળિયાને હાથ રે શ્યામળા ગીરધારી, પ્રભુ એક તમારો આધાર રે શ્યામળા ગીરધારી. રાણાજીએ રઠ કરે વળે મીરા કે રે કાજ, ઝેરના પ્યાલા મોકલા વાલો ઝેરના તે ચારણ હાર રે શ્યામળા ગીરધારે, વાલો ઝેરના તે ચારણ હાર રે શ્યામળા ગીરધારે, મારી હુંડી સ્વીકારો મહારાજ રે શ્યામળા ગીરધારે. સ્તંભ થકી પ્રભુ પ્રગટ્યા વળી ધર્યો નરસિંહનો રૂપ, પ્રહલાદની વાલે ઉગાર્યો વાલે મારો હિરણા કંસ ભૂપરે શ્યામળા ગીરધારી, વાલે મારો હિરણા કંસ ભૂપરે શ્યામળા ગીરધારી, મારી હુંડે સ્વીકારો મહારાજ રે શ્યામળા ગીરધારી, મારી હુંડે શ્યામળિયાને હાથ રે શ્યામળા ગીરધારી. ગજની વાલે ઉગાર્યો વળે સુદામાની ભાંગે ભૂખ, દોયલી વેળાના મારા વાલમાં તમે ભક્તોને ઘણા આપ્યા સુખ રે શ્યામળા ગીરધારે, તમે ભક્તોને ઘણા આપ્યા સુખ રે શ્યામળા ગીરધારે, મારી હુંડે સ્વીકારો મહારાજ રે શ્યામળા ગીરધારે. પાંડવની પ્રતિજ્ઞા પાળે વળી દ્રૌપદીના પૂરા શિર, નરસિંહ મહેતાની હુંડે સ્વીકાર છો તમે સુભદ્રા બાયના વીર રે શ્યામળા ગીરધારે, તમે સુભદ્રા બાયના વીર રે શ્યામળા ગીરધારે.
મારી હુંડી સ્વીકારો મહારાજ રે શ્યામળા ગીરધારે. મારી હુંડી શ્યામળિયાને હાથ રે શ્યામળા ગીરધારે. ચાર જણા તીર્થવાસી ને વળે રૂપિયા છે સૌ સાત. વેલા પધારજો દ્વારકા, મને ગોમતી નાવાની ઘણી ખાંતરે શ્યામળા ગીરધારે. મને ગોમતી નાવાની ઘણી ખાંતરે શ્યામળા ગીરધારે. મારી હુંડી સ્વીકારો મહારાજ રે શ્યામળા ગીરધારે. મારી હુંડી શ્યામળિયાને હાથ રે શ્યામળા ગીરધારે. રેવા નથી ઝૂંપડો ને વળે જમવા નથી જુવાર. બેટા બેટી વળાવ્યા, મેં તો વળાવી ઘર કેરી નાર રે શ્યામળા ગીરધારે. મેં તો વળાવી ઘર કેરી નાર રે શ્યામળા ગીરધારે. મારે હુંડી સ્વીકારો મહારાજ રે શ્યામળા ગીરધારે. મારે હુંડી શ્યામળિયાને હાથ રે શ્યામળા ગીરધારે. ગરથ મારું ગોપીચંદન ને તુલસી હિમનો હાર. સાચું નાણું મારું શ્યામળો, જેનું શ્યામળ શા શેઠ એવું નામ રે શ્યામળા ગીરધારે. જેનું શ્યામળ શા શેઠ એવું નામ રે શ્યામળા ગીરધારે. મારી હુંડી સ્વીકારો મહારાજ રે શ્યામળા ગીરધારે. નથી બ્રાહ્મણ નથી વાણિયો ને નથી ચારણ નથી ભાટ. લોક કરે છે ઠેકડે, નથી શ્યામળ શા શેઠ એવું નામ રે શ્યામળા ગીરધારે. નથી શ્યામળ શા શેઠ એવું નામ રે શ્યામળા ગીરધારે. મારે હુંડી સ્વીકારો મહારાજ રે શ્યામળા ગીરધારે. મારે હુંડી શ્યામળિયાને હાથ રે શ્યામળા ગીરધારે. તીર્થવાસીઓ ચાલ્યા ને વળી આવ્યા નગરની બહાર. વેશ લીધો વણિકનો, મારું શ્યામળ શા શેઠ એવું નામ રે શ્યામળા ગીરધારે. મારું શ્યામળ શા શેઠ એવું નામ રે શ્યામળા ગીરધારે. મારે હુંડી સ્વીકારો મહારાજ રે શ્યામળા ગીરધારે.
હુંડી લાવો મારા હાથમાં, વળી પૂરો પૂરા આપો દામ, રૂપિયા આપો રોકડા. મારું શ્યામળ શાહ શેઠ એવું નામ રે શ્યામળા ગીરધારી. મારું શ્યામળ શાહ શેઠ એવું નામ રે શ્યામળા ગીરધારી. મારી હુંડી સ્વીકારો મહારાજ રે શ્યામળા ગીરધારી. મારી હુંડી શ્યામળિયાને હાથ રે શ્યામળા ગીરધારી. હુંડી સ્વીકારી વાલે શ્યામળે, વળી અરજે કીધા કામ. મહેતાજી ફરી લખજો મુજવાણો તર સરખા કામ રે શ્યામળા ગીરધારી. મુજવાણો તર સરખા કામ રે શ્યામળા ગીરધારી. મારી હુંડી સ્વીકારો મહારાજ રે શ્યામળા ગીરધારી. મારી હુંડી શ્યામળિયાને હાથ રે શ્યામળા ગીરધારી. પ્રભુ એક તમારો આધાર રે શ્યામળા ગીરધારી. પ્રભુ એક તમારો આધાર રે શ્યામળા ગીરધારી. જય સ્વામીનારાયણ.
જય સ્વામિનારાયણ. હે મમ્મી, શામળાજી આવતા ને હુંડી સ્વીકારવા?
હા હા, ભગવાન આવ્યા તો નરસિંહ મહેતાની વારે.
હમ
એના પિતાનું શ્રાદ્ધ આવ્યું હતું ત્યારે ભગવાન આવ્યા હતા, પિતાજીનું શ્રાદ્ધ કરી ગયા.
હમ
પછી કુંવરબાઈનું મામેરું એ ભગવાન પૂરી ગયા.
હા. હા.
એટલે નરસિંહ મહેતાની તો બહુ રક્ષા ભગવાને કરી. નરસિંહ મહેતા હાવ ગરીબ હતા અને ભગવાનની ભક્તિ જ કરતા.
હમ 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 હા.
જ્યાં જોઈને ત્યાં ભક્તિ કરવા મળે, એનું કાંઈ નક્કી નહીં, ગમે ત્યાં બેસીને ભગવાનનું આખો દી ભજન જ કરતા.
હમ હમ
અને એને કાંઈ દેહનું ભાન ન રહેતું કે આજ બપોર થઈ ગયા છે, ભૂખ લાગી છે, કાંઈ નહીં.
હા. ઓહો.
આખો દિવસ ભગવાનની ભક્તિ જ કરતા. એ બસ એને એક ભગવાન વિના બીજું કાંઈ નહીં એમ.
હમ હમ હમ
ઘરવાળી વહી ગઈ એની તોય એને દુઃખ ન લાગ્યું ને બસ ભગવાનને જ ભક્તિ જ એટલી કરતા એમ.
હા. હમ એટલે એની વારે આવ્યા ને એટલી ભક્તિ હતી એટલે.
એટલે ભગવાન એની વારે આવ્યા હતા દ્વારકાધીશ. હા, એટલે બહુ ભક્તિ એને કરી નરસિંહ મહેતાએ.
હમ
બધા લોકો મેણાય બહુ મારતા એને, મેણા ટોણા મારતા કે જ્યાં ત્યાં ભક્તિ કરતા એટલે બધા ખરાબે બોલતા, પણ એણે કોઈનું મનમાં ધાર્ય લીધું જ નહીં અને ભગવાનની ભક્તિ જ કરી.
હમ હમ હમ
એટલે ભગવાનના ધામને પામી ગયા.
હમ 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 જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
यहाँ पे पापा भी बैठ गए हैं आज, तो उसको भी मिल लेते हैं। પાપા, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
તમારે કઈ કેવું છે?
નરસિંહ મહેતાની વાત આવી હોય તો મારે વાત કરવાની જ હોય ને.
તો કરો કરો.
ભગવાનના ભક્તની જ વાત કરવાની છે મારે.
હમ
નરસિંહ મહેતાના દાદાનો શ્રાદ્ધ હતો, તો એ નરસિંહ મહેતા એના ભાઈઓ બધે કહેવા ગયા, આમંત્રણ દેવા ગયા.
હમ હમ હમ
એટલે એના મોટા ભાઈ તો પેઢીવાળા હતા, બહુ ધનાઢ્ય માણસ હતા.
હમ હમ હમ
એટલે એને ગિરાઈ ગયા કહેવા ગયા ને તો બાવણું અહીંયા ખબર પડી ને કે નરસિંહ મહેતા આવે છે.
હમ
નરસિંહ એટલે એ એના ભાઈના વહુએ બાવણું બંધ કરી દીધું.
ઓહો.
ગરીબી આવી છે, ગરીબ માણસોનું કોઈ નથી, હગો ભાઈ આવે ને તો બાવણું બંધ કરી દે, આવી પરિસ્થિતિ છે.
હમ હા હા. હમ.
એટલે નરસિંહ મહેતા ધક્કો ખાઈને પાછા આવી ગયા.
હમ હમ.
પછી પાછા આવ્યા કહેવા, તે ઉપર તેના ભાઈએ ડોકું કાઢ્યું મેળી ઉપર, દરવાજા ઉપર પેલા મોટા ગોખલા હતા, ત્યાં બે હતા માણસો, એ ઓફિસ કહેવાય.
હમ હમ. હમ હમ હમ. હા હા. હમ હમ હમ.
અને ત્યાં બેઠા બેઠા એના જવાબ આપી દીધો. નરસિંહ મહેતા કીધું ને કે ભાઈ કાલે દાદાનું શ્રાદ્ધ છે, તમારે આવવાનું છે બધાને થાળ જમવા.
હમ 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 હમ
હા એ કે આવશું એ કે.
હમ હમ.
નરસિંહ મહેતા ત્યાંથી પાછા વળી ગયા.
હમ
શ્રાદ્ધના દિવસે નરસિંહ મહેતા ગયા બજારમાં. એટલે શ્રાદ્ધ કરવું હોય એટલે પૈસા જોઈ બધી વસ્તુ લેવા.
હમ હમ. હા. હમ
એટલે નરસિંહ મહેતા ગામમાં ઉપડ્યા.
હમ હમ.
એટલે ઘણા બધા ગીત ગાતા એ ભગવાનના બધા ધોળા ધોળા જ ગાતા એ.
હમ હમ.
એટલે નરસિંહ મહેતા ઘીને દુકાને ઊભા રહ્યા.
હમ
એ કે ભાઈ મારે મારા પિતાશ્રીનું શ્રાદ્ધ છે, તમે ઘી મારે લેવું છે એમ.
હમ હમ હમ.
એટલે કે ભજન ગાઓ કે એમ.
હા હા.
એટલે ભજન ગાવામાં ગાવામાં અહીંયા મશગુલ થઈ ગયા અને બપોરા થઈ ગયા અને ભગવાને શ્રાદ્ધે નાખી દીધો.
હમ હમ. ઓહો હો.
પછી નરસિંહ મહેતા આવ્યા.
હા હા.
એટલે એ કે તે ઘરના કે તમે ક્યાં ગયા હતા? એ કે એ કે હું તો ઘી લેવા ગયા હતો.
હા હા હા.
તમે આવ્યા હતા? એ કે તમે ક્યાં ઘી લેવા ગયા?
હા
રાત તો કે દાદા નખાઈ ગયું. એ કે કે તે કોણ આ શ્રાદ્ધ કરી ગયો એમ.
હા હા. હમ હમ.
એટલે કે તો મારો જે પ્રશ્ન બધા આવ્યો એ કે ભગવાન જ આવ્યો એ કે એણે કેટલો માણસો જમાડ્યા, આખી નાચ જમાડી અને ઉપરથી દેવતાઓ જમી ગયા.
હમ હમ. હમ. ઓહો.
બોલો, આવી રીતે એ ભગવાન ભગત ભગતનું કામ ભગવાન આવું કરે એમ કે અંતકાળે એમ હાવ કટોકટી ટાઈમ આવે ને એ જ ભગવાન.
હા, એ તો છે. હમ હમ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.